આદિપુર ખાતે આવેલ શ્રી કૃષ્ણ કોલેજિયન ગ્રુપ દ્વારા જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. કોલેજિયન ગ્રુપની સાથે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના ભાઈઓ બહેનો પણ આ ઉજવણીમાં સામેલ થયા હતા અને ધમાકેદાર ઉજવણી કરવામાં આવી હતી.
આદિપુરમાં શ્રી કૃષ્ણ કોલેજિયન ગ્રુપ આદિપુર અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પૂર્વ કચ્છ દ્વારા જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરાયું. શ્રી કૃષ્ણ કોલેજિયન ગ્રુપ દ્વારા સતત 9 વર્ષથી જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવે છે. તેમજ આજરોજ 10મા વર્ષે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માના અવતરણ દિનના શુભ પ્રસંગ આવનાર હોવાથી શોભાયાત્રા, મટકી ફોડ તથા રાસોત્સવ જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ વખતે 10મા વર્ષે ભવ્ય શોભાયાત્રા સાથે દાંડિયા રાસ અને સાથે સાથે મટકી ફોડના કાર્યક્રમ આદિપુરમાં ગોપાલ સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં અતિથિ તરીકે મહંત ત્રિકમદાસજી મહારાજ અને લઘુ મહંત ભરતદાદા ભારાપર જાગીર હાજર રહ્યા હતા અને તેમના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સુપ્રસિદ્ધ લોકગાયિકા સંગીતાબેન લાબડિયા અને ગાયક કલાકાર મહેશદાન ગઢવી કલાકાર તરીકે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સહયોગી તરીકે શામજીભાઈ કાનગડ, નીલકંઠ ગ્રુપ, શામજીભાઈ આહિર, TM group, Babubhai Humbal, Shriram group, Bhaveshbhai Chavda, Trikambhai V Ahir, Dhanjibhai Humbal વગેરે રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન કિરણભાઈ આહિરે કર્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
નમસ્તે, મારું નામ જય આહિર, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પૂર્વ કચ્છ જિલ્લા સંયોજક તરીકેની જવાબદારી. છેલ્લા 10 વર્ષથી જે કૃષ્ણ જન્માષ્ટમી આપણે જે ઉજવતા હોઈએ છીએ કે આપણો કૃષ્ણ વંદે જગતગુરુ નારાથી, કૃષ્ણ એ જગતના ગુરુ છે એવા નારાથી આપણે છેલ્લા 10 વર્ષથી કોલેજોની અંદર કૃષ્ણ કોલેજન ગ્રુપ અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છેલ્લા 9 વર્ષથી આખું આયોજન કરતો આવ્યો છે. અને આ 10મું વર્ષ, એટલે કે 10મા વર્ષમાં મંગલ પ્રવેશ છે, ત્યારે આજ રોજ તારીખ 24ના શનિવારના રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને કૃષ્ણ કોલેજન ગ્રુપ દ્વારા જન્માષ્ટમી મહોત્સવનું ભવ્ય આયોજન, એટલે કે જેમાં શરૂઆતમાં ભવ્ય આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજથી એક ભવ્ય રેલીના સ્વરૂપે મેન સર્કલ આદિપુર, મેન સર્કલથી રેલી ગોપાલ સ્ટેડિયમમાં, ગોપાલ સ્ટેડિયમમાં રાસોત્સવ, ભવ્ય આખું રાસોત્સવ અને ત્યારબાદ ભવ્ય રાસોત્સવ બાદ મટકી ફોડનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને કૃષ્ણ કોલેજન ગ્રુપ સહભાગિતા રહી છે.
નમસ્તે, મારું નામ સુનિલ આહિર, ગાંધીધામ નગર મંત્રીની જવાબદારી. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આદિપુર નગર પૂર્વ કચ્છ દ્વારા અને શ્રી કૃષ્ણા કોલેજિયન ગ્રુપ દ્વારા ભવ્ય રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સતત 10મા વર્ષે આ ભવ્ય રાસોત્સવ સાથે સાથે રથયાત્રા પણ નીકાળવામાં આવી હતી, જેમાં આર્ટ્સ કોલેજથી મદનસિંહ ચોક અને ત્યારબાદ ગોપાલ સ્ટેડિયમ રેલી આવી હતી અને અહીંયા મટકી ફોડનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બહોળા પ્રમાણમાં વિદ્યાર્થીઓ જોડાયા છે. સાથે સાથે આપણા ભારાપર જાગીરના ભરતદાદા અને સચ્ચિદાનંદ સંપ્રદાયના ત્રિકમદાસજી મહારાજ પણ ઉપસ્થિત રહ્યા હતા.